જય સિયારામ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું રમણીક મકવાણા ફ્રોમ બોટાદથી. અમારી shop Sitaram Mobile Care and ઇલેક્ટ્રોનિકમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, અમારી શોપ પર તમને બ્રાન્ડેડ કંપનીના અને સસ્તી અને સારી ક્વોલિટીમાં કુલર મળી રહેશે. ફક્ત એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયાથી શરૂ થાય છે. જો હું તમને કુલર બતાવું, જો મિત્રો, આ મોડલ છે ને એ બ્લોવર વાળું મોડલ આવશે. આ પાણી વગરનું કુલર છે, જે પંદર ફૂટ હવા ફેંકશે અને સસ્તું અને સારી ક્વોલિટીમાં સેન્ડી કંપનીનું એક વર્ષની વોરંટી વાળું છે. અને જો તમારે પાણીવાળું મોડલ લેવું હોય તો આ પાંત્રીસ લીટરમાં આવશે, સેન્ડી કંપનીનું મિની અને પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. નેનો પચીસ મોડલનું નામ છે. અને આ મોડલ છે સેકન્ડ નંબરનું, જે સેન્ડી કંપનીનું છે, વીસ લીટરમાં આવશે, જે બહારનો પંખો આવશે, એક વર્ષની વોરંટી વાળું આવશે, હાઈ સ્પીડ. અને મિત્રો, સેન્ડી કંપનીમાં એક પ્રીમિયમ મોડલ આવ્યું છે, જે બ્લોવર વાળું આવ્યું છે. અને આ મોડલમાં એક ખાસિયત છે કે આઈસ બોક્સ આપ્યું છે. બીજા બધા મોડલમાં આઈસ બોક્સ આપતા નથી, આ બ્લોવર વાળામાં આઈસ બોક્સ આપ્યું છે. આમાં બરફ પણ મેકી શકો એટલે ઠંડક વધુ રહે. અને આ તે પંદર ફૂટ પવન ફેંકશે. આ જે મોડલ છે એ પ્રોફેશનલ કુલર છે, જે ઓફિસોમાં વાપરવામાં આવે છે અને બ્લોવર વાળું આવશે. જો બે મસ્ત લુક આપ્યો છે.
સ્ટાર્ટ.
તો આ મોડલનો એક બેસ્ટ લુક આપ્યો છે, જે શટર વાળો આવશે, જાળી, જે તમે વાપરવું ન હોય તો એના માટે બંધ કરી શકો છો અને જો વાપરવું હોય તો આ ખોલી નાખવાની, શટર વાળું આવશે અને મસ્ત લુક આપ્યો છે. પ્રીમિયમ મોડલ છે સેન્ડી કંપનીનું અને સ્ટાન્ડર્ડ આવશે, જે પિસ્તાલીસ લીટરમાં આવશે, ચૌદનો પંખો આવશે. આ સેન્ડી કંપનીનું અલ્ટ્રા મેક્સ કુલર છે, જે સોળનો પંખો આવશે, પંચાવન લીટરની ટેન્ક આવશે અને હની પેડ વાળો આવશે. આ મોડલ છે સુમો, જે સેન્ડી કંપનીનું જ છે, જે પંચાવન લીટરમાં આવશે, સોળનો પંખો આવશે, સેમ સાઇઝ, મોડલ અલગ છે, ડિઝાઇન પણ અલગ આવશે. હવે વાત કરીએ તો સેન્ડીના પ્રીમિયમ મોડલની, જે સફારી મોડલ છે, કંપનીએ મસ્ત લુક આપેલો છે. આના સોળના પંખા આવશે, હની પેડ વાળો આવશે અને પાસઠ લીટરની ટેન્ક આવશે. આમાં પણ આઈસ બોક્સની સુવિધા છે. સફારી પછી જો જમ્બો સાઇઝમાં કુલર લેવું હોય તો આ મોડલ બેસ્ટ છે, જે અઢારનો પંખો છે, પંચોતેર લીટરની ટેન્ક આવશે અને હની પેડ વાળું આવશે અને મોડલ પણ મસ્ત આવશે, મોટી સાઇઝમાં છે. અને પોળું આ તમારે ત્રીસ ફૂટ પવન ફેંકશે.
હવે વાત કરીએ તો સેન્ડી કંપનીના સક્સેસમાં સક્સેસ મોડલની, જે એસડી પાંચ હજાર મોડલ છે, જે અઢારના પંખાવાળું છે, સિત્તેરની ટાંકી આવશે અને અત્યારનું લેટેસ્ટમાં લેટેસ્ટ મોડલ છે. આ અમે ત્રણ વર્ષથી યુઝ કરવી છે, હજી કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો નથી. ફૂલ્લી હનીપેડવાળું છે અને બેસ્ટ મોડલ છે. અને એસડી પાંચ હજારનું ન્યૂ મોડલ છે એસડી છ હજાર, જે સેમ મોડલ આવે છે. આનું ટાંકી એકસો દસ લીટરની આવશે, બાકી બધું સેમ રહેશે અને જમ્બો સાઇઝમાં આવશે. જો સેમ મોડલ. હવે જે મોડલ આવ્યું છે આઈસ બોક્સ વાળું, જે જમ્બો આઈસ બોક્સ આવશે અને પ્લસ ટફન ગ્લાસ વાળું આવશે. કુદરતી દ્રશ્ય વાળો ટફન ગ્લાસ આવશે. મસ્ત મોડલ છે અત્યારનું લેટેસ્ટ. અને આમાં સોળનો પંખો આવશે અને સો લીટરની ટેન્ક આવશે. અને હવે મોટા પ્રસંગોમાં આપણે યુઝ કરવા માટે કુલર જે આપણે ભાડા માટે દઈએ એવા કુલર લેવા હોય તો અમારી આગળ એ પણ મોડલ હાજરમાં છે, જે ઈગલ નામનું મોડલ છે, જે જમ્બો સાઇઝ આવે, એકસો પચાસ લીટરની ટાંકી આવશે અને એકદમ પ્રીમિયમ મોડલ આવશે. બાવીસનો પંખો આવશે આમાં અને હનીપેડ વાળું આવશે, એક વર્ષની વોરંટી સાથે. સેન્ડી કંપનીમાં તમામ મોડલ પાવર સેવર આવશે, ફૂલ હનીપેડ અને પ્લસ એક વર્ષની વોરંટીવાળા. એમાં પાણી પણ જરાક પણ ઉડતું નથી. નાની સાઇઝથી લઈને જમ્બો સાઇઝ સુધીના તમામ મોડલ અમારી પાસે અવેલેબલ છે. આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી YouTube channel Sitaram Mobile Care and Electronicsને subscribe કરો, લાઇક કરો અને શેર કરો.